નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એમના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, સાંસદો નવા સભ્યો ગોતવા માટે નીકળ્યા છે. મોટી ટોળકીઓ નીકળી છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ. જબરજસ્તી જોડી રહ્યા છે લોકોને, ફોન કોલ કરે, રૂબરૂ જાય. પણ ખુશીની વાત એ છે કે મોટા ભાગના લોકો જાગૃત બની ગયા છે. મેં જોયા હતા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વડોદરાના, જે રીતે ભારતીય જનતા પાર્ટીના લોકો એમને સભ્યપદ આપવા માટે પોતાની સોસાયટીમાં જાય છે અને ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનો એ માટે રિક્વેસ્ટ કરે છે, ત્યારે જનતા કેવો એમને જાકારો આપે છે. આવા મેં વિડીયો એક બે જોયા હતા સોશિયલ મીડિયામાં, એટલે એના પરથી લાગે કે ભાઈ જનતા જાગૃત બનતી જાય છે. પરંતુ આ લોકોએ હવે એક નવું ચાલુ કર્યું છે. સ્કૂલ કોલેજની અંદર પહોંચ્યા છે, ટીચરો, પ્રિન્સિપાલો એમને જબરજસ્તી ભારતીય જનતા પાર્ટીના સમર્થકો બનાવવા માટે આ લોકો પ્રેશરાઇઝ કરે છે કે ભાઈ તમારે અમારા સભ્ય બનવું પડશે, અમારો ટાર્ગેટ પૂરો કરવામાં અમારી મદદ કરવી પડશે. સ્કૂલના વિદ્યાર્થીઓને આ લોકો સભ્ય બનાવવા માંડ્યા છે, કોલેજના વિદ્યાર્થીઓને આ લોકો સભ્ય બનાવવા માંડ્યા છે. કોણ જાણે આ વિદ્યાર્થીઓના મા બાપને આ બધું પોસાતું હશે, એટલે જ તો વિરોધ કરતા નથી કે ભાઈ અમારું બાળક સ્કૂલમાં કોલેજમાં ભણવા જાય છે, તમે એ લોકોને અત્યારથી રાજનીતિમાં ઉતરવાની માંગ કરો છો, આ કેટલું વ્યાજબી કહેવાય? તમે એમને સભ્ય બનાવો છો, આ કેટલું વ્યાજબી કહેવાય? ત્યાંના ટીચરો, પ્રિન્સિપાલો એ પણ કંઈ બોલી નથી શકતા, કારણ કે એમની નોકરીનો સવાલ છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા એક સ્કૂલની અંદર પહોંચ્યા છે અને શિક્ષકને કેવા ખખડાવ્યા છે. સીધી વાત છે કે તમારા બાળકો સ્કૂલમાં ભણવા માટે જાય છે અને આ લોકો ત્યાં પહોંચી પહોંચીને એમને પ્રેશરાઇઝ કરે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના સભ્ય તમારે બનવું પડશે. હું કહેવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીને કે ત્રીસ વર્ષથી તમારી સરકાર છે ગુજરાતની અંદર, આજે પણ તમારે નવા સભ્ય ગોતવા પડે છે. જનતા માટે એવા કામો કર્યા હોત તો જનતા સામે ચાલીને તમારી પાર્ટીમાં જોઈન્ટ થાત. આજે પાર્ટી છોડી છોડીને અમુક લોકો ભાગવા માંડ્યા છે, એનું કારણ શું છે? લોકો નિષ્ક્રિય થઈ ગયા છે. જે લોકો તમારી પાર્ટીમાં સક્રિય હતા એ લોકો નિષ્ક્રિય થતા જાય છે. એમની પાછળનું કારણ શું છે? તો ઘણા બધા એવા કારણો છે, જો અત્યારે વાત કરવા બેસું તો બે કલાક વીતી જાય. પણ જે રીતે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ આ શિક્ષકને બરાબરના ખખડાવ્યા છે અને ત્યાર પછી એ શિક્ષકના કેવા હાલ થયા છે, આવો આપણે જોઈએ એ સમગ્ર ઘટના આ વિડીયોમાં.
અણિન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો, જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી. ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે, એનો એક વિડીયો ફરતો થયો છે. ખરેખર વિડીયોની વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંશે અંતે જ ખબર પડે, પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય, વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય, પરંતુ આઈપીએસ સ્કૂલનું સ્ટાન્ડર્ડ ફોરનું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુધી અમને માહિતી મળી છે, અમને જે વિડીયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે. ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે, તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે. થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવા માટેનું ગ્રુપ છે, એની સાથે જે સ્કૂલમાં હોમવર્ક આપે છે એ મોકલવા માટે, એટલે ગંભીર વિષય છે. આ જે ગ્રુપ છે એ તમામ વાલીઓ બહુ ગંભીરતાથી રોજે રોજ નોટ કરતા હોય છે કે આપણા બાળકોને આજે શું શિક્ષણ આપવામાં આવ્યું. જે કાંઈ સ્કૂલમાંથી આ ગ્રુપમાં જે સૂચનાઓ આપવામાં આવે છે આ બધી સૂચનાઓ વાલીઓ ફોલો કરતા હોય છે પોતાના બાળકના ઉજળા ભવિષ્ય માટે. હવે એ આઈપીએસ સ્કૂલમાંથી કોની છે એ મને ખબર નથી, પણ મને જ્યાં સુધી જાણવા મળ્યું ત્યાં સુધી અહીંના ભાજપના સંગઠનના કોઈ સારા એવા હોદ્દેદાર એમાં ભાગીદાર છે, આવું જે અમને જાણવા મળ્યું છે.
તમારી વિગતો આપો, અમે તપાસ કરી.
વિગતમાં આ તમને આપી, અમે સ્ટાન્ડર્ડ અમે તમને ગ્રુપનું નામ પણ આપીએ છીએ. જરૂર તમને જણાય કે આનાથી વધારે તમારે કોઈ પુરાવા જોઈએ. સીધી વાત એ છે, ભાજપના સભ્ય બનવા માટે તમે કોઈને વાલીઓને ગ્રુપમાં મેસેજ કોઈ શિક્ષણ જિલ્લા શિક્ષણ અધિકારીને, તેમ છતાંય હજુ ખબર નથી. આઈપીએસ વાળા કોઈ ન્યૂઝ ચાલ્યા છે કે? અચ્છા, તો ન્યૂઝ પણ ચાલ્યા છે, તેમ છતાંય તમે કહો છો કે અમને ખબર નથી અને અમે અત્યારે ફરિયાદ કરી ત્યારે ખબર પડી. તો મેડમ આપ શું કરો છો આપના વિભાગમાં એ મને સમજાવો. આપ નાયબ અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારી, આપ શું કરો છો?
એટલે એપ્લિકેશન મળે વગર એપ્લિકેશન કેમ ન થાય?
મતલબ એપ્લિકેશન મળશે.
એપ્લિકેશન વગર કાર્યવાહી કરો એમ?
કમલેશભાઈ, કાલે સવારે સ્કૂલમાં દારૂના અડ્ડા ચાલતા હોય ને તમને નહીં ખબર હોય ને?
તમે ન્યૂઝમાં અચ્છા, તો તમને અણિન્દ્રા બાબતની એપ્લિકેશન મળી હતી કોઈની?
ન્યૂઝ
અચ્છા, તો આના પણ ન્યૂઝ ચાલ્યા છે. મતલબ એ ભાજપના સંગઠનના હોદ્દેદારની સ્કૂલ છે એટલા માટે ત્યાં નથી. આવું કઈ છે મેડમ?
એવું નથી.
લઈએ.
ક્યારે જોઈ લેશો?
આજે જ.
અચ્છા, હવે આ ગ્રુપ બાબતે તમારે વધારાની કઈ વિગત જોઈએ છે?
મને રજૂઆત
એક કોઈ ચોક્કસ પાર્ટી પોતાના સભ્યો બનાવવા માટે બાળકોનો જે વિદ્યાર્થીઓનો મિસયુઝ કરે.
ભરત મીટિંગ છે.
નહીં નહીં, મીટિંગ હશે બે મિનિટ. આનાથી ગંભીર વિષય કયો છે મેડમ?
સાચી વાત છે, હું જોઈ
બે બે મિનિટ, નહીં નહીં, આનાથી ગંભીર વિષય કયો છે?
ના ના, હું તમને કહું છું ને, મને ખબર પડે છે.
તમે સમજો છો અમારી વાત? જે ચોક્કસ પાર્ટી માટે કે ભાઈ આ ભાજપના સભ્યો બનાવવા માટે, મેડમ સંગઠનના પ્રમુખની સ્કૂલ છે એટલા માટે તમે અહીંયાથી ભાગી રહ્યા છો?
બરાબર, તમે રજૂઆત લઈ. ના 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 ના, એવું નથી.
તો બે મિનિટ સાંભળો
તો મેડમ આનાથી ગંભીર વિષય કયો છે?
અમે તમને રજૂઆત
વીડિયો સાહેબની મારે મીટિંગ છે,
અરે પણ પણ આનાથી મોટો ગંભીર વિષય કયો છે?
કહેવાય કે આ ઇસ્યુ જ છે.
આ અનલીગલી છે એવું માનો છો કે નથી માનતા?
આપ કઈ કઈ વાંધો નહીં સાહેબ, કઈ બેન એક જ મિનિટ, એક
જોઈ લઈએ. હું અત્યારે કશું જ કહી ના
એક
એક જ
શકું.
એક મિનિટ વાત તો સાંભળી શકે.
એક મિનિટ, એક મિનિટ સાંભળો તો સાંભળો, અમારી વાત તો સાંભળો, એવી
એક મિનિટ બેન બેન
તમે ક્યારે કહેશો મેડમ?
રીતે કઈ રીતે જઈ શકો?
મેડમ ક્યારે કહેશો તમે?
ત્યારે આ આવેદન પત્ર તો લો.
પણ કમસે કમ એક મિનિટ,
કમસે કમ અમારી વાત તો સાંભળો.
ઘડીક ઊભા તો અહીંયા.
એક મિનિટ, એક મિનિટ. નહીં નહીં, એવી રીતે કેમ ભાઈ ભાગતા ભાગ?
ભરત લઈ
મેડમ અહીંયા કોને આપીએ અમે આ રજૂઆત કોને કરીએ?
મેં લઈ લીધું ને.
હે,
અને આ વોટ્સએપ
આવી રીતે
હું
હવે ચીજ
આવી રીતે ઓફિસ છોડીને
તમને કહું છું, તમે આવી રીતે
કરા ન કરો ભાઈ તમે.
મેડમ, આવી રીતે ઓફિસ છોડીને જતા રહેશો મેડમ?
સ્ટેટમેન્ટ નહીં કરો. તમારી રજૂઆત લઈ લીધી છે, તમારી રજૂઆત લઈ લીધી છે.
અમે તમને બાળકોના ભવિષ્ય માટે હાથ જોડીએ મેડમ, જિલ્લાના બાળકોના ભવિષ્ય માટે મેડમ.
બેન બેન સાંભળો તો ખરા, સાંભળો તો ખરા.
કાલ સવારે આ સ્કૂલોમાં દારૂના અડ્ડા ચાલુ થાય તો
મેડમ મેડમ હજી અણિન્દ્રાની ઘટના પૂરી નથી થઈ ત્યાં તમે આવી રીતે ભાગી જશો મેડમ?
અને આ વોટ્સએપ આ વોટ્સએપ ની વિગતો કોને મોકલું?
આ કઈ રીત છે મેડમ? આ જિલ્લાના વાલીઓ રજૂઆત કરવા કોને આવે એ તો તમે કહો.
કેમ કેમ મૌન ધારણ કરીએ?
તમારી રજૂઆત મેં લઈ લીધી ને, તમે કેમ
તો ક્યાં લીધી
ક્યાં
લીધી છે?
તમે?
લીધી આ વોટ્સએપ ની વિગતો કોને આપું?
શું લીધી?
તમે કયો એને આપીએ ને.
પણ બેન અમે તમને મળવા આવ્યા છીએ, તમે આ વાત તો સાંભળો.
ભાગો કેમ?
તમને આ તો બધી
આટલી બધી ગંભીર બાબત છે ને તમે
હા,
બધી પ્રાઇવેટ
જિલ્લાના બાળકો સાથે આવી આવી રીતે આવી રીતે મેડમ, આવી રીતે થશે?
પણ રજૂઆત કોને આપીએ?
જિલ્લાના બાળકો સાથે મેડમ આવી રીતે ચેડા કરશો?
આમાં વોટ્સએપ ના વોટ્સએપ ના જે ઓલા રહ્યા એને અમે કોને આપી પુરાવા?
કાઢો બાબા માઇક હવે.
તો હું દરેક શિક્ષકોને, પ્રિન્સિપાલોને પણ કહેવા માંગુ છું કે તમે પણ આટલા બધા ગુલામ બની ગયા છો. શિક્ષક એટલે શું? કે બાળકને એવી સમજણ આપે, બાળકને એવું જ્ઞાન આપે કે બાળક પોતે આત્મનિર્ભર બને, ભણી ગણીને આગળ વધે, એવી સાચી સમજણ આપનાર શિક્ષકો આજે આ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓથી ડરી ગયા, ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનવા માટે મજબૂર બની ગયા. શરમ આવી જોઈએ તમને લોકોને, તમે લોકો શિક્ષક છો. પણ કહેવા માંગુ છું ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કે ખરેખર હવે તમને લોકોને તકલીફ પડતી જાય એવું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો જ તમારે ઘરે ઘરે જઈ, ગામડે ગામડે જઈ, જિલ્લા વાઇઝ, સિટી વાઇઝ તમારે ટાર્ગેટો આપવા પડે છે કે આટલા સભ્ય તમારે ગોતવા જ પડશે. અને તમારા જે ટાર્ગેટો આપેલા જે તમારા કાર્યકર્તાઓ છે એ કોલ કરી કરીને બીજા લોકોને પણ ડિસ્ટર્બ કરે છે.
આ બધું કેટલું વ્યાજબી કહેવાય? વિડીયો ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને જે લોકોને ગુલામી કરવાની આદત છે એ લોકો આરામથી જોડાઈ શકે છે. બાકી અમે તો આજે નહીં ને કાલે નહીં. જય હિન્દ.